અદબી દુનિયા દ્વારા આયોજિત બાવીસ ફેબ્રુઆરીના રોજ આયોજિત એક અનોખી સાંસ્કૃતિક સાંજનું સફળતાપૂર્વક સમાપન થયું હતું, જેમાં સંગીત અને કવિતાનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મનોરંજન માટે જ નહીં, પરંતુ એક ઉમદા હેતુ માટે હતો. અદબી દુનિયા દ્વારા બાવીસ ફેબ્રુઆરીના રોજ આયોજિત એક અનોખી સાંસ્કૃતિક સાંજનું સફળતાપૂર્વક સમાપન થયું હતું, જેમાં સંગીત અને કવિતાનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મનોરંજન માટે નહીં, પણ એક ઉમદા હેતુ માટે હતો. આ કાર્યક્રમ દ્વારા એકત્રિત કરવામાં આવેલી રકમનો ઉપયોગ પાંચ જરૂરિયાતમંદ છોકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ઉસ્તાદ ગુલામ ફરીદ વોરા દ્વારા મંત્રમુગ્ધ ગઝલ રજૂ કરવામાં આવી. ત્યારબાદ ભારતભરના દસ પ્રતિષ્ઠિત કવિ સ્વપ્નલીલ તિવારી, અવિનાશ મિશ્રા, રોહન પાનવાલા, પ્રિયા વર્મા, જોશના બેનર્જી, પ્રીતિ સુરાના, ફૈઝ રઝવી, રચિત દીક્ષિત, ઉસામા ઝાકીર, આશુ મિશ્રા અને સાક્ષી શર્મા દ્વારા તેમની કાવ્ય રચનાનું મનોહર પઠન કરવામાં આવ્યું. આ સાંસ્કૃતિક કાર્યક્રમ માત્ર મનોરંજન માટે નહીં, પણ એક ઉમદા હેતુ માટે પણ સમર્પિત હતો. આ કાર્યક્રમ દ્વારા એકત્રિત કરવામાં આવેલ રકમનો ઉપયોગ પાંચ જરૂરિયાતમંદ છોકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવશે. અદબી દુનિયા કાર્યક્રમની સફળતા માટે સર્વે ઉપસ્થિત મહેમાન, કલાકાર અને સહયોગીઓનો આભાર માને છે.
અ, મારું નામ હબીબ કિંખાબવાલા છે અને હું અદબી દુનિયા ફાઉન્ડેશનમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને આપણે આજે આયો- આયોજન કર્યું છે તે એક અ, મુશાયરો છે અને સંગીત સમારોહ છે. તેની અંદર ઉસ્તાદ ગુલામ ફરીદ સાહેબ આપની ગઝલ ગાયકીથી બધાનું મનોરંજન કરે છે. સાથે બધા શાયરો જે છે, જુદા જુદા શહેરોથી આવેલા, તે એમના અ, શેર દ્વારા, ગઝલ દ્વારા, નઝમ દ્વારા લોકોનો એક સાહિત્ય ઉદ્દેશ્ય સાથે એમનો ઉદ્ધાર કરવાનો હેતુ રાખે છે. અમારી જે સંસ્થા છે તે છેલ્લા વર્ષે એક લાખ બાર હજારનું ડોનેશન આપેલું હતું છોકરાઓને વિવિધ અ, જગ્યાઓમાં. આ વર્ષે પણ અમે છોકરીઓ માટે ખાસ એક લાખ સુધીનું જે ડોનેશન છે તે કરવા હેતુથી આ આયોજન કર્યું છે.
अदबी दुनिया फाउंडेशन की तरफ से आज एक साज़ो शेर का एक आयोजन किया गया है, जिसमें एक म्यूज़िकल इवनिंग है और उसके बाद एक मुशायरा है, जहाँ पे पूरी इंडिया के हिंदी और उर्दू के बेहतरीन शायर आएंगे, आ रहे हैं और उनकी शिरकत कर रहे हैं, अपने आ, कलाम पेश करेंगे। और ये एक बढ़ावा, हिंदी उर्दू साहित्य को बढ़ावा देने की कोशिश तो है ही, बल्कि इसके साथ साथ गर्ल चाइल्ड को स्कॉलरशिप देने की हमारी एक जो प्रथा है, उसको हम इस प्रोग्राम के माध्यम से भी फॉलो करेंगे। हमने आज तक एक लाख बारह हज़ार की स्कॉलरशिप्स ऑलरेडी दे चुकी है और इस प्रोग्राम में भी हम पांच गर्ल्स को लाख रुपए की स्कॉलरशिप देने वाले हैं। तो एक सोशल कॉज को भी हम लेके चल रहे हैं।